રિક્ષામાં પેસેન્જરના સ્વાંગમાં બેસી મુસાફરોને લૂંટતી ગેંગમાં મહત્વની ભૂમિકા ભજવનાર સાગરીરને વડોદરા ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે વડોદરામાં જુદા જુદા વિસ્તારોમાં રિક્ષામાં ફરી સિનિયર સિટીઝન્સને મુસાફર તરીકે બેસાડ્યા બાદ તેમની નજર ચૂકવી કિંમતી સામાન પડાવી લેતી ગેંગનો વડોદરા ક્રાઇમ બ્રાન્ચે પડદાફાશ કરતા અત્યાર સુધીમાં મહિલા સહિત સાત આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે પોલીસની ટીમે આ ગેંગમાં રિક્ષામાં પેસેન્જર તરીકે પાછળ બેસી સિનિયર સિટીઝનગી કરતા રાજેશ ટની ગતિમાન કર્યા હતા વડોદરા શહેરના ન્યુ વીઆઈપી રોડ પર રાજેશ આવ્યો હોવાની વિગતો મળતા જ પોલીસે વોચ રાખી તેને દબોચી લીધો હતો રાજેશ ઉર્ફે ટર્ની સામે ગુજરાત અને દિલ્હીમાં 25 થી વધુ ગુના નોંધાયેલા છે રિક્ષામાં પેસેન્જરોને લૂંટી લેતી ગેંગ સાથે સંકળાયેલા રાજેશ ઉર્ફે ટની પરમારને ક્રાઇમ બ્રાન્ચની ટીમે હળણી પોલીસને સોંપવામાં આવ્યો છે